સુરતમાં એમડી ડ્રગ્સના ઓવરડોઝથી એક યુવકનું મોત, પરિવારે કહ્યું દારૂ છોડીને શરૂ કર્યું હતું ડ્રગ્સ. સુરતમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચાલી રહ્યું છે. ઉન વિસ્તારમાં બત્રીસ વર્ષીય યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું, જેમાં ડ્રગ્સનો ઓવરડોઝ લેવાના કારણે તેનું મોત થયા હોવાનું પારિવારિક અનુમાન છે. પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોય, જ્યાં બાદમાં હવે તેના મોતનું સાચું કારણ સામે આવી શકે એમ છે. ઉન વિસ્તારમાં આવેલા સંજર સોસાયટીમાં નવાઝ ખાન પઠાણ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. થોડા દિવસે મિત્રો સાથે તે એમડી ડ્રગ્સનું સેવન કરતો હતો. જોકે વીસમીની રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં તેણે પોતાના ઘરે જ કોઈ નશાકારક દ્રવ્યનું ઇન્જેક્શન લીધું હતું. બાદમાં એને ખેંચ પણ આવી. ત્રણ જેટલી ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી, જોકે કોઈ રિકવરી ન આવતા તે સારવાર દરમિયાન મોતને ભેટ્યો. આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું કે નવાઝ ખાન પઠાણ પહેલા દારૂ પીતો હોય. છેલ્લા પંદરથી વીસ દિવસથી તે એમડી ડ્રગ્સનો નશો પણ કરતો. વીસ જાન્યુઆરીના રોજ એમડી ડ્રગ્સનો ઓવરડોઝ થયો હોય, જે બાદમાં તે બેભાન થયો અને એને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વધારે તબિયત ખરાબ થઈ અને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં બ્રેન ડેડ જાહેર કરાયો. નવાઝ ખાન પઠાણનું આજરોજ એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ મૃત્યુ થયું છે.
मैं इमरान खान पठान बोलता हूँ, नवाज खान पठान का भाई। मेरा जो भाई है, जो इसका इंतकाल हो गया, मेरे चाचा के लड़के का, उसकी तीन लड़की है क्या, और उसकी डेथ हो गई ड्रग्स से, एमडी लेने से, डोज लेने से उसकी डेथ हो चुकी है।
कितने टाइम से लेता था वो?
ये कुछ अभी पंद्रह बीस दिन से ले रहा था। उसका कोई ये कोई ऐसा नहीं करता था, सिर्फ ड्रिंक करता था। अभी पंद्रह बीस दिन से इसने लिया। अब ये किससे लिया, क्या लिया, ये हमको खबर नहीं। बाकी इसकी मौत इसी वजह से हुई है और इसका इंसाफ चाहिए हमारे को जल्द से जल्द। मैं पुलिस और खाते से सबसे कहना चाहता हूँ, सर लोगों से, कि हमको इसका इंसाफ चाहिए।